જાગતે રહો.
अरे शिशिर भाई, क्या देख रहे हो?
अरे यार, मेरा दोस्त मोहित है ना, उसने शेयर मार्केट में पैसा लगाया था, तीन महीने में तीन गुना हो गया। मैं भी सोच रहा हूँ कि कोई शेयर ले ही लूँ।
लेकिन भाई ज़रूरी थोड़ी है कि जो मोहित को फ़ायदा हुआ वो तुम्हें भी हो जाएगा।
क्यों नहीं होगा? अभी देखना ये शेयर कितना दौड़ेगा।
अरे भाई, इसकी कोई गारंटी थोड़ी है। कोई भी शेयर लेने से पहले या investment करने से पहले तुम्हें अपना पोर्टफोलियो, फाइनेंशियल गोल्स और ये भी देखना चाहिए कि तुम कितना रिस्क ले सकते हो, उसके बाद ही कोई शेयर खरीदना चाहिए।
નકલ કરવામાં પણ અકલની જરૂર હોય છે. જો વિચાર્યા વગર કોઈની નકલ કરીને રોકાણ કરશો તો શિશિરની જેમ નુકસાન થશે, કારણ કે શિશિર અને તેનો દોસ્ત મોહિત બંને અલગ અલગ વ્યક્તિઓ છે. બંનેનો પોર્ટફોલિયો, રિસ્ક લેવાની ક્ષમતા, ફાઇનાન્શિયલ ગોલ્સ એ તમામ ચીજો અલગ અલગ છે. માની લો કે મોહિતે કોઈ શેરમાં પચાસ હજાર રૂપિયાનું રોકાણ કર્યું. આ રોકાણ પચાસ હજારથી વધીને સાહીઠ કે સિત્તેર હજાર અને ઘટીને ત્રીસથી પચીસ હજાર પણ થઈ શકે છે. એટલે કોઈની દેખાદેખીમાં તેના જેવા શેર મ્યુચ્યુઅલ ફંડ, ULIP કે કોઈ બીજી જગ્યાએ ઇન્વેસ્ટ ન કરવું જોઈએ. પરંતુ લોકો આવું કેમ કરે છે? આને કહેવાય છે behavioural finance, એટલે કે જેનો અર્થ થાય છે પૈસા સાથે જોડાયેલો તમારો વ્યવહાર. અને શિશિરના વ્યવહારમાં નજરે પડી રહ્યું છે herd mentality, એટલે કે બીજાની નકલ કરવાની પ્રવૃત્તિ. ઘેટાના ટોળાની જેમ ચાલી રહ્યો છે શિશિર. શિશિર તેના રોકાણના નિર્ણયની જવાબદારી લેવા નથી માંગતો. ડર લાગે છે કે જો નુકસાન થઈ જશે તો શું થશે? ક્યાંક તેના પૈસા ડૂબી તો નહીં જાય ને? એટલે સરળ રસ્તો છે કે દોસ્તના રોકાણને જ કોપી કરી લો, કારણ કે દોસ્તને ફાયદો થઈ રહ્યો છે. શિશિરને લાગે છે કે તેને પણ ફાયદો થઈ જશે. આ જ છે herd mentality, એટલે કે જે બીજા કરી રહ્યા છે, તે જે રીતે રોકાણ કરી રહ્યા છે, આપણે પણ એવું જ કરીએ. મનમાં આ વાત ઠસાવી લઈએ. બિહેવિયરલ ફાઇનાન્સની ભાષામાં આને કહેવાય છે બાયસ. બાયસનો અર્થ છે પૂર્વાગ્રહ, એટલે કે પહેલેથી જ કોઈના વિશે કોઈ ધારણા બનાવી લેવી. રોકાણમાં આ પ્રકારના એવા ઘણા બાયસ જોવા મળે છે જે તમારા રોકાણને બગાડી શકે છે, જેમ કે Confirmation bias, familiarity bias અને લોસ અવર્ઝન બાયસ. તો આવો સમજીએ આ બાયસથી કેવા પ્રકારનું નુકસાન થાય છે. સૌથી પહેલા સમજીએ Confirmation bias શું હોય છે. આનો અર્થ એ છે કે આપણે એવી જાણકારી શોધીએ છીએ અથવા તો તેને પોતાના હિસાબે અપનાવીએ છીએ જે આપણી પહેલાથી બનેલી ધારણાઓ સાથે મેળ ખાતી હોય. આપણામાંથી મોટાભાગના લોકો આ પ્રકારની ભાવનાથી ગ્રસ્ત છે. આને એક ઉદાહરણ દ્વારા સમજીએ. જો કોઈ ઇન્વેસ્ટરને લાગે છે કે સ્ટોક માર્કેટનો આઉટલુક પોઝિટિવ છે કે કોઈ ખાસ સેક્ટરનો શેર સારું પરફોર્મ કરશે, તો તે એવી માહિતી શોધશે અથવા તો તેના પર ધ્યાન આપશે જે તેની માન્યતાને કન્ફર્મ કરે અથવા તો તેનું સમર્થન કરે. આમ કરીને તે ઇન્વેસ્ટર માર્કેટના રિસ્કને અવગણે છે, પરંતુ તેની ધારણાથી ઉલટું જ્યારે શેર ઘટે છે તો તેને મોટું નુકસાન ઉઠાવવું પડે છે.
લોસ અવર્ઝન બાયસની વાત કરીએ તો તેમાં રોકાણકાર નુકસાનમાં ચાલી રહેલા પોતાના રોકાણથી બહાર નથી નીકળતો. તે પોતાના કારણો શોધે છે જેથી તે રોકાણને જાળવી રાખે. માની લો કે તમે કોઈ શેર એક હજાર રૂપિયામાં ખરીદ્યો. શેર એક સમયે ત્રણ હજાર રૂપિયા પર પહોંચી ગયો, પરંતુ તમે ત્યારે તેને ન વેચ્યો. હવે શેર બે હજાર રૂપિયા પર પહોંચી ગયો, પરંતુ ત્યારે પણ તમે તેને નથી વેચી રહ્યા, કારણ કે તમને લાગે છે કે તમને એક હજાર રૂપિયાનું નુકસાન થઈ રહ્યું છે. તમે એક હજાર રૂપિયાના ફાયદા પર ધ્યાન નથી આપતા. બાદમાં જ્યારે શેર એક હજાર રૂપિયા પર પહોંચી જાય છે કે તેનાથી નીચે જતો રહે છે, તો આ બાયસના કારણે તમારું નુકસાન વધી જાય છે. તો ફેમિલિયારિટી બાયસ એવી પ્રવૃત્તિ છે કે તેમાં આપણે જે વસ્તુ અંગે જાણીએ છીએ તેની પર ભાર મૂકીએ છીએ. એટલે કે ઇન્વેસ્ટર એ જ પ્રોડક્ટમાં રોકાણ કરશે જેના વિશે તે જાણે છે, ભલે પછી બજારમાં કોઈ બીજી ફાઇનાન્શિયલ પ્રોડક્ટ મળતી હોય જેમાં સારું રિટર્ન મળી રહ્યું હોય અને પોર્ટફોલિયો પણ ડાયવર્સિફાય થઈ રહ્યું હોય. ઇન્વેસ્ટરને કોઈ નવા સ્ટોક કે બોન્ડ્સમાં રોકાણ કરવામાં ગભરામણ થાય છે. આના કારણે તેનો પોર્ટફોલિયો સીમિત રહે છે અને લોસનું રિસ્ક વધી જાય છે. આવા સંજોગોમાં સવાલ ઉઠે છે કે લોકો એવા બાયસથી કેમ પીડાય છે? આનું કારણ શું છે? જાણીતા અમેરિકન સાયકોલોજિસ્ટ અને ઇકોનોમિસ્ટ ડોક્ટર Daniel Kahneman પોતાના પુસ્તક થિંકિંગ ફાસ્ટ એન્ડ સ્લોમાં લખ્યું છે કે માણસનું મગજ તેને મોટે ભાગે ખરાબ નિર્ણયો લેવા માટે ટ્રીક કરે છે, કારણ કે આપણે માણસ છીએ, રોબોટ નહીં. તો રિસર્ચથી ખબર પડે છે કે મોટાભાગના ઇન્વેસ્ટર સ્ટોક માર્કેટ વધે એટલે શેર ખરીદે છે અને બજાર ઘટે ત્યારે તેને વેચી દે છે. આ પણ એક બાયસ છે, પહેલેથી મનમાં ઠસી ગયેલો વિચાર છે, જેનું નુકસાન તમારા ફાઇનાન્શિયલ ગોલ પર પડે છે. તમે જ વિચારો કે શું સામાન્ય રીતે તમે કોઈ મોંઘી વસ્તુ ખરીદો છો કે જ્યારે તે સસ્તી થાય ત્યારે તેને ખરીદો છો? બાયસની વાત થઈ ગઈ, હવે એ સમજવું પણ જરૂરી છે કે આ બાયસથી આપણે બહાર કેવી રીતે નીકળીએ. આ અંગે ટેક્સ અને investment એક્સપર્ટ બળવંત જૈન કહે છે કે બાયસને આપણા ઈગો સાથે લેવા દેવા છે. રોકાણની બાબતમાં આપણે ઈગો ના રાખવો જોઈએ. એવું ન વિચારો કે તમારાથી ભૂલ કેવી રીતે થઈ શકે. રોકાણની બાબતમાં પોતાની ભૂલનો જેટલી જલ્દી સ્વીકાર કરશો તેટલું જલ્દી તેમાંથી બહાર નીકળવામાં મદદ મળશે. તેઓ કહે છે કે પૂર્વગ્રહોમાંથી બહાર નીકળવા માટે વ્યક્તિએ સૌ પ્રથમ તો પૂર્વગ્રહોને ઓળખવા જોઈએ. જો તમે તમારી અંદર રહેલા બાયસને ઓળખશો, સમજશો તો સારો નાણાકીય નિર્ણય લઈ શકશો. જૈન કહે છે કે કેટલીક બીજી વાતોનું પણ ધ્યાન રાખવું જોઈએ, જેમ કે પોતાના investment પ્લાનને ક્યાંક લખી લો. તેના તમારા ગોલ્સ, સ્ટ્રેટેજી, રિસ્ક લેવાની ક્ષમતા અને એસેટ વર્ગનો ઉલ્લેખ હોવો જોઈએ. આ પ્લાનને સતત ફોલો કરો, જેથી ભાવનાઓમાં આવીને અચાનક કોઈ નિર્ણય ન લો. છેવટે અમારી સલાહ એ હશે કે રોકાણ કરતી વખતે લોંગ ટર્મને ધ્યાનમાં રાખો. શોર્ટ ટર્મમાં માર્કેટના ઉતાર ચઢાવ કે કોઈ ઘટના પર રિએક્ટ ન કરો. ઉપરાંત કોઈ ફાઇનાન્શિયલ એડવાઇઝરની સલાહ લો. તે તમારા પોર્ટફોલિયોના હિસાબે તમને રોકાણનો ઓપ્શન બતાવશે, જેથી તમારો બાયસનેસ ક્યાંય વચ્ચે નહીં આવે. એટલે કે બાયસનેસની ઊંઘમાંથી ઉઠો, જાગતા રહો અને યોગ્ય જગ્યાએ રોકાણ કરીને તમારું રિટર્ન કમાઓ.